હલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો આપનો ભાઈ Madhav Chaudhary. બધા મિત્રો અને વડીલોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. માનવીની પરમ ચેતનાને પ્રણામ. મિત્રો, આપણા જામનગર જિલ્લાની અંદર વિશ્વની આઠમી અજાયબી સમાન એવા આપણા અનંત અંબાણી, જે મુકેશભાઈ અંબાણીના દીકરા છે, એમના દ્વારા અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા એક અનોખી પહેલ, જે પ્રાણીઓ માટેના સ્પેશિયલ એમના જે સેવાકીય ભાવ છે એને દર્શાવવા માટે એ લોકોએ 3000 એકરની અંદર વનતારા પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તો મિત્રો, આ એક માણસની હોસ્પિટલ તો તમે ઘણી બધી જગ્યાએ જોઈ છે, પણ પશુઓ માટેની, મતલબ કે એક પ્રાણીઓ માટેની સ્પેશિયલ હોસ્પિટલ કે જેની અંદર હાથી અને અલગ અલગ બીજા બધા પ્રાણીઓ માટેનું એક વિશ્વની અંદર સૌથી મોટી હોસ્પિટલ અને એક રિસર્ચ સેન્ટર એ આપણા જામનગર જિલ્લાની અંદર, જામનગરથી 35 કિલોમીટર દૂર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ છે, જ્યાં મોટી ખાવડી ગામ કરીને, ત્યાં આપણા જામનગર જિલ્લાની અંદર આ વનતારા પ્રોગ્રામનું આયોજન એ લોકોએ કરેલું છે. અને મિત્રો, સરસ મજાનું કામગીરી, એક બિરદાવવા લાયક કામ આપણા અનંત અંબાણી, જે મુકેશભાઈ અંબાણીના દીકરા છે, એમના થ્રુ કરવામાં આવી રહી છે. તો 2000થી વધુ પ્રાણીઓના સેવાલયની અંદર વનતારા પ્રોગ્રામનું આયોજન કરેલું છે. અને મિત્રો, વનતારા પ્રોગ્રામની અંદર એની અંદર બે પ્રોગ્રામ છે. એમાં ફર્સ્ટ છે રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ અને બીજું છે Green Zoological Rescue and Research Centre. First જે છે રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ છે, એ સ્પેશિયલ હાથીઓમાં ઉપર કામ કરે છે. સ્પેશિયલ હાથીઓ માટે જે ઇન્જુર્ડ, ફિઝિકલી ઇન્જુર્ડ થયેલા હાથી હોય, જો એક્સિડન્ટની અંદર ઇન્જુર્ડ થયેલા હોય, જેને કોઈ જંગલની અંદર કોઈ ઇન્જુરી થયેલી હોય, ફિઝિકલી મેન્ટલી ડિસ્ટર્બ હોય, બીજું કોઈ સ્કિન ડિસીઝ હોય, એમના માટે એ લોકોએ special Radhakrishna Elephant Welfare Trust બનાવ્યું છે. અને એના અંતર્ગત એ લોકોએ અત્યાર સુધીની અંદર 200થી વધારે હાથીનું રેસ્ક્યુ કરી અને સ્પેશિયલ એમની કામગીરી એ લોકોએ હાથી ઉપર કરેલી છે. તો આ એક સરસ મજાનું બિરદાવવા લાયક કામ અને વિશ્વની અંદર સૌથી મોટી હોસ્પિટલ, મોડ્યુલર ઓપરેશન થિયેટરથી માંડી અને આયુર્વેદિક સ્પેશિયાલિસ્ટ, પછી એન્ડોસ્કોપી મશીનથી માંડી અને મુલતાની મિટ્ટી, હાથીની મસાજ માટેની સ્પેશિયલ મુલતાની મિટ્ટી પંજાબથી એ લોકોએ મંગાવવામાં આવી છે અને એના થ્રુ હાથીને એ લોકો મસાજ કરે છે. તો આપણા જામનગર જિલ્લાની અંદર એક સરસ મજાનું કામ રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ દ્વારા હાથીઓને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો આ પશુઓ માટેનો અનંત પ્રેમ. એક માણસ તો મિત્રો બોલીને બી હોસ્પિટલે સારવાર કરી શકે છે, પણ એક પશુ, અબોલ પશુ કે જે બિચારા બોલી નથી શકતા, એમના માટે મારા આગળના વિડીયોની અંદર પણ મેં સ્પેશિયલ આના ઉપર એક વિડીયો બનાવેલો છે કે આપણા જામનગર જિલ્લાની અંદર જે એક સારી બચાવની કામગીરી પશુઓ માટેની અને પક્ષીઓ માટેની થઈ રહી છે. આપણે આગળના વિડીયોની અંદર જો તમે ના જોયો તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જોઈ લેજો. સરસ મજાનું કામગીરી કરી રહ્યા છે અને આપણે પણ આના સાથે ઘણી બધી ગ્રુપની અંદર જોડાયેલા છીએ કે જે બને આપણે પશુઓ માટે કંઈક કરવું જોઈએ. તો આપણા જામનગર જિલ્લાની અંદર અનંત અંબાણી, જે રિલાયન્સ ફાઉન્ડેશન ગ્રુપ છે, મુકેશભાઈ અંબાણીના દીકરા, એમણે સરસ મજાનું આ વનતારા પ્રોગ્રામનું આયોજન કરી અને આપણા એક પશુઓ અને માટેની એક અનંત ભેટ આપી છે. મિત્રો, બીજો છે આપણો Green Zoological Rescue and Research Centre. Vantara પ્રોગ્રામની અંદર જે બીજો એમનો પ્રોગ્રામ છે એની અંદર એ લોકો હાથી સિવાયના જે બીજા પશુઓ છે, વાઘ છે, દીપડા છે, ચિત્તા છે, હિપોપોટેમસ છે, આ બધાને સારવાર માટે અને ત્યાં રાખે છે. આ આખા વનતારા પ્રોગ્રામ માટે મિત્રો એમને 3000 એકરની જમીનની અંદર સરસ મજાનું જંગલ તૈયાર કર્યું છે અને જંગલની અંદર પશુઓને સેમ ટુ સેમ જેમ જંગલમાં એ લોકો રહેતા હોય, એક એન્વાયરમેન્ટની એમને ખોટ પૂરી ના પડે એના માટે એ લોકોએ આખું 3000 એકરમાં જંગલ બનાવી અને એન્વાયરમેન્ટ મળી રહે જે નેચરલી, એના માટે સરસ મજાની કોશિશ કરી છે. તો 600 એકરની અંદર જે આપણું Radhakrishna Elephant Welfare Trust special હાથીઓ માટેનું અલગ અલગ તળાવોથી માંડી, મોડ્યુલર ઓપરેશન થિયેટરથી માંડી, એન્ડોસ્કોપીથી માંડી, એક્સરે મશીનથી માંડી, મુલતાની મિટ્ટી મસાજ માટે હાઇડ્રોથેરાપી પંપ જે ગરમ પાણીથી હાથીઓને નવડાવવા માટે, અને ઘણા બધા તળાવો તૈયાર કરી અને 600 એકરની અંદર એક કુદરતી જંગલ જેવું બનાવી, કુદરતી જંગલ બનાવી અને હાથીઓને એક સરસ મજાની આપણે એમણે ભેટ આપી છે આપણા ગુજરાત રાજ્યને. અને થોડા ટાઈમની અંદર આપણે જોવા માટેનું એક ઝૂલોજિકલ જે આપણું રિસર્ચ અને રેસ્ક્યુ સેન્ટર છે એને લોકો માટે, પબ્લિક માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો આ અનંત અંબાણી દ્વારા એક સરસ મજાનું પ્રાણીઓ માટેનું એક નવી પહેલ કહી શકાય. જામનગરને આપણે આઠમી અજાયબી સમાન, ગૌરવ સમાન 2000થી વધુ પ્રાણીઓને આપણે જે ઝૂલોજિકલ છે એની અંદર જોઈ શકશું. તો આ સરસ મજાનું એમના થ્રુ એક નવો પહેલ છે. તો મિત્રો, આપણે તમે વિડીયોમાં બતાવીશ તમને એક ઝલક જે વનતારા પ્રોગ્રામ છે એની અંદર એમણે જે હાથીઓ માટેનું સ્પેશિયલ હોસ્પિટલ બનાવી છે. તો આ સરસ મજાની કામગીરી જે એમને આપણે બિરદાવીએ છીએ. વિડીયોમાં તમે મિત્રો જોડાયેલા રહેજો. આપણે આજે આખા વનતારા પ્રોગ્રામનું છે એમનું જે આયોજન કરેલું છે એના વિશે જોઈશું. અને મિત્રો, ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે નામની નીચે બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે એના ઉપર ક્લિક કરી અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી અને વધુમાં વધુ શેર કરો એ અપીલ સાથે તમારો આપનો ભાઈ Madhav Chaudhary. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે વનતારા પ્રોગ્રામ વિશે આખું જોઈશું ડિટેલમાં.
વનતારા જામનગરમાં મોટી ખાવડી પાસે 3000 એકરમાં ઊભું કરેલું રિલાયન્સનું પોતાનું જંગલ. અહીં વિશ્વનું સૌથી મોટું animal કેર સેન્ટર બનાવાયું છે.
દેશનું આ પહેલું રિહેબ સેન્ટર છે, જ્યાં દરેક પ્રાણીઓની અનુકૂળતા મુજબ જંગલનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ અનંત અંબાણીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. લગ્ન પહેલા જ તેનું લોન્ચિંગ કરી ભાવુક વાત કરી.
કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે. મારું જે ઇન્સ્પિરેશન છે મારી મમ્મી જ છે.
વનતારામાં મુખ્ય બે આકર્ષણ છે, જેમાંનું એક છે રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ, જે માત્ર હાથીઓ માટે છે. દેશ દુનિયામાંથી બીમાર, અશક્ત અને વૃદ્ધ હાથીઓનું રેસ્ક્યુ કરી સારવાર અને સંભાળ કરવામાં આવે છે. આ સેન્ટરમાં હાથીઓની જટિલમાં જટિલ સર્જરી પણ કરવામાં આવે છે. આ સેન્ટર પાસે દુનિયાનું સૌથી હાઈટેક ઓપરેશન થિયેટર હોવાનો પણ દાવો કરવામાં આવે છે. આ સેન્ટરમાં આજે 200થી વધુ હાથી છે અને 500થી વધુનો સ્ટાફ તેની સંભાળ રાખી રહ્યો છે. આ સેન્ટરમાં સ્પેશિયલ કિચન પણ છે, જે હાથીની હેલ્થ મુજબ ફૂડ તૈયાર કરે છે.
એ ઓપરેશન થિયેટર કોઈ પણ ઓપરેશન, હ્યુમન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી 4 ગુણો એડવાન્સ છે કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ 5Gના માધ્યમથી, જે આજે થતું હતું. હાથીઓ માટે એન્ડોસ્કોપી મશીન્સ પણ લાવ્યા છે, એનાથી પણ સર્જરી થાય અને અમે હાઇડ્રો પૂલ બનાવ્યા છે હાથી માટે.
અહીં 650 એકરમાં green zoological rescue and rehab centre પણ છે, જેમાં હાથી સિવાય દરેક પશુ પંખીઓને દેશ દુનિયામાંથી રેસ્ક્યુ કરી સારવાર અને સંભાળ કરવામાં આવે છે. આ સેન્ટરમાં 200થી વધુ દીપડા, 1000થી વધુ મગરની સારવાર થઈ ચૂકી છે. હાલ આ સેન્ટરમાં 43 પ્રજાતિના 2000થી વધુ પ્રાણીઓ દેખરેખ હેઠળ છે.
ફ્રેક્ચર કેસીસને ટ્રીટ કર્યું છે. અહીંયા વેન્ટિલેટરમાં પણ જાનવરને રાખ્યું અને એને કાઢ્યું, લેપર્ડને અમે વેન્ટિલેટરમાં રાખીને કાઢ્યું છે. તો એ હિસાબથી અમે હોસ્પિટલ બનાવ્યું છે અને આ તો અમના ખાલી 20% તમે જોયા છે.
વનતારામાં હાલ 2500થી વધુ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. આ સેન્ટર દેશના તમામ 150થી વધુ ઝૂને સહયોગ આપશે. આગામી સમયમાં અહીં ઝૂલોજિકલ પાર્ક બનશે અને સામાન્ય નાગરિકો પણ આ પાર્કની મુલાકાત લઈ શકશે.